વલસાડના ધરમપુરમાં બંધને મળ્યું સમર્થન. ધરમપુર સહિત કયા વિસ્તારો બંધ રહ્યા, જુઓ વિડિયો. વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં પણ આજે ભારત બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. વલસાડના ધરમપુરમાં બંધને સમર્થન મળ્યું હતું. ધરમપુરની બજારોમાં સવારથી જ મોટાભાગની દુકાનો બંધ રહી હતી. આમ ધરમપુરમાં વેપારીઓ બંધમાં જોડાયેલા જોવા મળ્યા હતા, તો જિલ્લાના અન્ય આદિવાસી તાલુકાઓમાં બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. કપરાડાના નાના પોંઢામાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. સવારથી જ બજારોમાં કેટલીક દુકાનો ખુલ્લી હતી તો કેટલીક દુકાનોએ બંધ પાડ્યો હતો. મહત્વપૂર્ણ છે કે એસસી એસટી અનામતમાં પેટા વર્ગીકરણના મુદ્દે દેશભરમાં આજે અપાયેલા ભારત બંધના એલાનને વલસાડના આદિવાસી વિસ્તારોમાં કેટલાક આદિવાસી સંગઠનો દ્વારા સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું અને આદિવાસી સંગઠનો પણ આ બંધમાં જોડાતા આદિવાસી વિસ્તારોમાં બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. જોકે જિલ્લાના શહેરી વિસ્તારોમાં બંધની નહિવત અસર જોવા મળી હતી.